મમ્મીજી, મમ્મીજી, કાલથી છે ને તમે આરામ કરજો, હું તમને આઠ વાગે ઉઠાડી.
એ ના, તું રેવા દે, મારે કાંઈ આરામની જરૂર નથી. મારે કાયમ છ વાગ્યાની ઉઠવાની ટેવ છે.
તો મમ્મીજી, તમે મને આઠ વાગે ઉઠાડી દેહો?
તું જાસ કે હું ઊભી થાઉં? નકર ઉઠાડી હમણાં આઠ વાગે. આવા દે, કહું હમણાં એને. એ તું હું મારી વાતું કરે?
હું મમ્મીજી?
ઈ જ કે તે તારી સાસુને સીધી કરી દીધી.
ના મમ્મીજી, કોણ કે? મેં તો નથી કીધું.
હે, બધાય કે ઈ ખોટું ને તું જ સાચી.
ના ના મમ્મીજી, મેં એમ નથી કીધું. મેં તો ખાલી એમ કીધું કે હું તો કોશિશ કરી કરીને થાકી ગઈ, પણ કૂતરાની પૂંછડી કોઈ દી સીધી થાય?
ઊભી રે, હમણાં કહું તને.
હું રિબિન કાપીને ઉદ્ઘાટન કરવાનું છે? અરે એ તો મારી હાહુમાં છે ને, ઈ તો આવા બધા કામમાં બહુ આગળ હોય. હવે તો બસ તમે તૈયારી કરીને રાખો ને, મારી હાહુમાં આવે જ છે.
શું થયું વહુ, કેવાની વાત કરે?
મમ્મીજી, તમને બધા નીચે બોલાવે છે ઉદ્ઘાટન કરવા માટે.
ઓહો, આ માણસો બધાય મને જ બોલાવે. હવે કઈ વસ્તુનું ઉદ્ઘાટન કરવાનું છે?
મમ્મીજી, વોશરૂમનું આપણે પાડોમાં નથી ખુલ્લું.
હવે કોઈ દી કહેતી નહીં મને વોશરૂમનું ઉદ્ઘાટન કરવા વાળીની.
એ મમ્મીજી, નો જાતા નો જાતા, હું ભાગી જાય હો.
એ તું જા જા, જાવા દે, તું મારો મગજ ખરાબ કરમાં.
હા જાઉં, પણ એક વાત યાદ રાખજો કે હાથમાં દીવો લઈને ગોતશો ને તો મારા જેવી વહુ ક્યાંય નહીં મળે.
દીવાથી હું હું તો મારા આઈફોન ની લાઈટ થી ગોતી.
હું તો આ ભાગી.